કહેવાનો મિનિંગ એમ છે કે પ્રોડક્ટને ઓળખજો. આ અભિભાઈ છે, યંગ છે, ઘણા દોડે છે, એના વિશે મારે વાત કરવાની છે. પણ મિત્રો, ઘણા લોકો એમ કહે કે અભિભાઈ 2000નું લીટર વેચે છે દવા, અને અહીંયા ગોંડલમાં અથવા ગોંડલથી થોડાક આગળ ત્યાં 1000 રૂપિયા લીટર આવે છે, કેટલું કમાય છે? એટલે એવું થાય. પણ મિત્રો, દૂધ છે, દૂધ તમારા ગામમાં બધા દૂધ ભરતા હશે તો બધાના હરખા ફેટ આવે છે દૂધમાં? અલગ અલગ આવે છે ને? પછી દૂધના પ્રકાર છે, 30 રૂપિયાનું લીટરે દૂધ આવે, 50 રૂપિયાનું લીટરે આવે, 90 રૂપિયાનું, 100 રૂપિયાનું દૂધ લીટર આવે. તો દૂધ એ દૂધ છે, તો કેમ ભાઈ ભાવ અલગ? તો એવી જ રીતે દવાની અંદર જે કાંઈ ટેકનોલોજી છે એની અંદર એક સોલ્વન્ટ વપરાય. તમે સોલ્વન્ટનું કદાચ આ ટેકનોલોજીનો વિષય છે, નામ સાંભળ્યું હોય છે કે દરેક ટેકનિકલ હોય ને એને બનાવવા માટે સોલ્વન્ટની જરૂર પડે. એ સોલ્વન્ટની તમને ઉપર ઉપર માહિતી આપું છું, બહુ ડીપમાં નહીં આપું. એ સોલ્વન્ટ રહ્યો ને 1500 રૂપિયાનો કિલો આવે, 3500 રૂપિયાનો કિલો આવે એનું ઈ, અને 5500 રૂપિયાનો કિલો આવે. એમાં અલગ અલગ ટેકનિકલની અલગ અલગ લીટરોમાં દવા બને. કોઈ સોલ્વન્ટમાં 5 લીટર દવા બને, કોઈમાં 20 લીટર બને, કોઈમાં 25 બને. કહેવાનો મારો મિનિંગ એ છે કે હું આમાં 1500 રૂપિયાવાળો સોલ્વન્ટ રાખું અને એ થ્રિપ્સ કથીરીની દવા બનાવું તો હું તમને 1000 રૂપિયાની લીટર આપી શકું, તોય મને પૈસા મળે. પણ આ કંપની 5500 રૂપિયાનું લીટર જે સોલ્વન્ટ કિલો વાપરે છે એટલે એમનો ભાવ એ છે. હવે સોલ્વન્ટને આ મેં વાત કરી. હવે સોલ્વન્ટનું કામ શું? સૂર્યપ્રકાશ પાંદ ઉપર છે એ શું છે? એનું રસોડું. સૂર્યપ્રકાશની જે ક્રિયા છે ને સંશ્લેષણ ક્રિયા કહેવાય. એટલે સૂર્યના કિરણો બધા પાંદ ઉપર જાય. મને ક્યાંક અવાજ આવે, અચ્છા, રોડવાળાને કહેજો થોડુંક ધીરે બોલે. સૂર્યપ્રકાશની જે સંશ્લેષણ ક્રિયા છે ને એ પાંદ ઉપર થાય, અને પાંદ ઉપર એવી ક્રિયા થાય કે એને રસોઈ બનાવવાનું કામ છે. રસોઈ જો એ રસોઈવાળા જ છે, રસોઈ સારી બને એટલે એ રસોઈને નીચે મૂળ સુધી ને ઉપર પાંદ સુધી ડાળીઓમાં બધામાં પહોંચાડે, ફ્લાવરિંગમાં પહોંચાડે, જેનેથી જ્યાં 5 ફૂલ ખુલવાના છે એ પાંચે પાંચ વ્યવસ્થિત ખુલે. પણ જો સૂર્યપ્રકાશની સંશ્લેષણ ક્રિયામાં જો અવરોધ ઊભો થાય તો એ 5 ફૂલ ખુલવાના છે ને ત્યાં 2 જ ખુલશે, 3ને ડેમેજ કરશે. હલકા પ્રકારનું સોલ્વન્ટ હોય તો એ સૂર્યપ્રકાશની સંશ્લેષણ ક્રિયામાં અવરોધ ઊભો કરે, એટલે જ એ પાન રસોઈ સારી રીતે ન બનાવી શકે, એટલે ફાલ સુધી પહોંચાડી નહીં શકે. એટલે જ્યાં 5 ખુલવાના હતા ત્યાં 2 જ ખુલશે. સારી ક્વોલિટીનું સોલ્વન્ટ જે કંપનીએ વાપર્યું હોય એ સોલ્વન્ટ જો ઉપર છંટકાવ થાય તો સૂર્યપ્રકાશની સંશ્લેષણ ક્રિયાને કોઈ અવરોધ ન થાય. જેટલું પોષણ મળવાનું છે એ ભરપૂર પોષણ મળે અને ભરપૂર ઉત્પાદન મળે. ભાઈ, આપણે કોઈ કહેશો દવા શેના માટે છાંટી? ખાલી થ્રિપ્સ કથીરી વહી જાય એના માટે? કેટલા લોકો એવું સમજે કે તમારી દવા ખાલી થ્રિપ્સ કથીરી વહી જાવી જોઈએ, ખાલી ઈયળ વહી જાવી. તમને બધાને ખબર હશે કેરોસીન છાંટી તો ઈયળ મરી જાય, ખબર છે ને? કેમ નથી છાંટતા? એનું કારણ એ છે કે કેરોસીન છાંટો એટલે લગભગ 4-5 દિવસમાં જ તમને પાંદ કડક થઈ જાય અને ખરી જાય, એ તમને બધાને ખબર છે. પણ હલકા પ્રકારની દવાની તમને કાંઈ ખબર નથી. તમને તો એમ છે કે સસ્તું મળે છે, જેટલું સસ્તું એટલું સારું હોય. સસ્તું દૂધ હોય તો સારું હોય, પેટ ભરાઈને એનું ફેટ મળે. મોંઘી વસ્તુ છે, કોઈ પણ વસ્તુ સસ્તું હોય સારું હોતું નથી, એટલું યાદ રાખજો ભાઈ. ઘણાને શું હોય કે ભાઈ સસ્તું મળે છે એટલે છાંટી, પણ આપણે શેના માટે દવા છાંટી હતી? ઉત્પાદન વધારવા માટે. તમને કઈ દવા ઉત્પાદન હવે જો કોઈ પણ કારખાનાવાળા ડાયરેક્ટ ખેડૂતને માલ વેચતા હોય તો એ તમને જે અભિભાઈ અહીંયા દુકાને સમજાવશે એટલું નહીં સમજાવે. તમે જે લેવા ગયા એ દઈને વાત પૂરી, પૈસા દઈને વાત પૂરી, બરાબર? પણ અહીંની સ્થાનિક દુકાન હોય તો ત્યાં તમને દરેક વસ્તુની અલગ અલગ માહિતી મળશે. પછી કાંઈ પણ એનું તકલીફ પડી કે રિઝલ્ટ ન મળ્યું, તમે સીધા દોડીને અહીંયા કહી શકો તો ઓમાં ક્યાં રિઝલ્ટ જ છે, એના કરતાં તું મને આ દીધું હોત તો હું આ નહીં કહેવા જા. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે આ સસ્તી દવામાં આ પ્રોબ્લેમ હોય. એટલે મિત્રો સસ્તું કરતાં ઉત્પાદન કેમાં વધે છે એ જોવાનું છે. મરચીની અંદર મેં કીધું એમ આ માઇક્રોન્યુટ્રનનો ભરપૂર ઉપયોગ કરજો, આ ન્યુટ્રીકિંગનો, હ્યુમિક એસિડ, અને સાથે સાથે હવે મારે ફૂગનાશકની પણ વાત કરવાની. તો ફૂગનાશક મરચીની અંદર છે ને હવે મારવું જોઈએ, કારણ કે ભાદરવા મહિનાની અંદર પાનની અંદર પણ ગેરુ ટીકા લાગ્યા છે. જેને મગફળીની બાજુમાં હશે ને મરચી, એને તમે જોજો એ હાઈરમાં મગફળીના આમાં ગેરું આવ્યો છે મરચીમાં. એટલે ખાસ કરીને એના માટે તમારે એઝોક્સી ટી કરીને જે આ પ્રોડક્ટ છે, જે આની અંદર એઝોસ્ટોબિન અને ટેબુકોનાઝોલ છે, આનો 20 mlનો પ્રમાણ રાખી એઝોક્સો ટીનો તમે છંટકાવ કરશો એટલે પાનની અંદર ગેરુ ટીકામાં એક આ કામ કરશે, આ ટેબુ સલ્ફર પણ કામ કરશે 40 ગ્રામ. મરચીની અંદર કોઈ પણ દવા છાંટતા હોય તો આ એક ફૂગનાશક અત્યારે ખાસ જરૂર છે, આ બંને વસ્તુ. અને મૂળની અંદર વધારેમાં વધારે ભાઈ મહેનત કરજો, ખાલી ઉપરથી નહીં. અને હવે હું છેલ્લે આવું છું, ઉપર થ્રિપ્સ કથીરી હોય, ઈયળ હોય કે પછી વાયરસ હોય અને ફૂગ હોય, તો એના માટે આમ તો કૃષિ ક્રોપ સાયન્સની બધી પ્રોડક્ટ તમારા ગામમાં લગભગ આ બીજું વર્ષ છે, કાં અભિભાઈ બીજું વર્ષ ને? આમ તો તમે દુકાન ચાલુ કરી ત્યારથી જ શરૂઆત કરી ને, તો લગભગ એમને દુકાન ચાલુ કરી ત્યારથી, એટલે આમ તો લગભગ ઘણા ખેડૂતોએ આમાં વપરાશ કરેલો હશે. કૃષિ ક્રોપ કાંઈ અજાણી કંપની નથી તમારા માટે. અને આના માટે મરચી માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ અત્યારે જેનેથી કોઈ આડઅસર ન થાય. મને ઘણા ખેડૂતો એવું કહે છે, સાહેબ આ દવાથી હું મરચી પકવી લઉં છું, ત્યાં સુધીની હું તમને ગેરંટી આપું છું. તમે ઉપરા ઉપર ઉપરા ઉપર છાંટ્યા જ રાખો, એક પણ પાન પીળું થવાની તો પછીની વાત છે, પણ કડક પણ નહીં થાય. એમનું નામ છે કાર્ગો કીટ. આ તમે ગોંડલની અંદર લગભગ માર્કેટિંગ યાર્ડની સામે પણ મોટા હોર્ડિંગ જોયા હશે કાર્ગો કીટના, અને ગુંદાળા ચોકડીએ અને પાંજરાપોળે પણ આના હોર્ડિંગ મારેલા છે. આ કાર્ગો કીટ અત્યારે લગભગ મરચી વાવતા ખેડૂતો છે ને એ લોકો કાર્ગો કીટથી પરિચય છે. ગમે એટલી વાર મારો કોઈ સાઈડ ઇફેક્ટ નહીં. અને આ કીટ છે એ લીગલી કીટ છે. આની અંદર નીમ બેઝ ઉપર આખી કીટ બની છે, એટલે કે લીમડાનું જે હેજા ડિરેક્ટર તત્વો આવે એનેથી જે ચૂસિયા જીવાત જેવી કે સફેદ માખી એમાં મરચીની અંદર પણ હોય તો એને પણ કંટ્રોલ કરે છે. સાથે થ્રિપ્સ, કથીરી, વાયરસ અને ફૂગ બંને વસ્તુને કંટ્રોલ કરે છે, સાથે ઈયળ. આ કોમ્બિનેશન એવું છે, તમે ખાલી મોનોકોટો છાંટો તો રિઝલ્ટ નહીં મળે, પણ મોનોકોટો ને એસીફેટ કપાસમાં છાંટો તો તમને 3 દિવસનું રિઝલ્ટ મળશે. એમ આ જે કીટ છે, ખાલી એક દવા છાંટશો થ્રિપ્સની તો તમને એટલું રિઝલ્ટ નહીં દેખાય, બે દવા છાંટશો તો એટલું નહીં દેખાય, પણ આ ત્રણેય દવા ભેગી છે એટલે જ અમે કીટ બનાવી છે. અને કાર્ગો કીટ મરચીની અંદર તમે છંટકાવ કરો એટલે તમારા મરચાની ઉપરનું હવામાન છે એનું તમામ પ્રકારનું પ્રોટેક્શન મળી જશે. એટલે કાર્ગો કીટ વિશે આમ તો ઘણી બધી આમની જાહેરાત પણ આવતી હશે યુટ્યુબમાં, ફેસબુકમાં, વોટ્સઅપમાં, બધી જગ્યાએ, તો એમાં તમને વધારે ટાઈમ નહીં લઉં. પણ મરચીની અંદર મિત્રો મેં કીધું ને કે સૌથી વધારે વધારે જમીનમાં પાણી સાથે ડ્રીપમાં માઇક્રોન્યુટ્રન અઠવાડિયે ને અઠવાડિયે નવા નવા, એકવાર હ્યુમિક એસિડના ન્યુટ્રીકિંગ આપ્યું હોય. અને જો અહીંયા કૃષિ ક્રોપ સાયન્સ છે ને એ ખેડૂતોને વ્યાજબી કિંમતે પ્રોડક્ટ આપવાની ભલામણ અમે એમને કરી છે. એ અમને કરે કે ન કરે પણ અમે કહીએ છીએ ખેડૂતને ઓછા ખર્ચમાં તમારો ડોઝ થાય એવું જ હંમેશા તમને કહેવી છીએ એમને. હવે મારે સલ્ફરની પણ વાત કરવી હતી. તો મિત્રો અત્યારે તમે કપાસની અંદર પણ સલ્ફરની હ્યુમિક, જો 80% સલ્ફર કિંગ સલ્ફ નામથી આવે છે કૃષિ ક્રોપનું, અને આ હ્યુમિક બે મૂળમાં પાણી સાથે પવડાવશો તો મૂળી આજ વરસાદની અંદર જે અંદર પોહાણા છે એટલે કે નબળા પડ્યા છે એ તંતુ મૂળમાં ફૂટવાનું શરૂ થશે, એટલે ફ્લારિંગ છે. અત્યારે બધા એવું કહે છે કપાસની અંદર માલ નથી, સાચી વાત છે ને? ફાલ નથી. એટલે કપાસમાં ફાલ નથી એનું કારણ તો મુખ્ય વરસાદ છે, એ તો બધાને ખબર જ છે કે ફાલ ખરી ગયો છે. અને એમાંય અત્યારે ભાદરવા મહિનામાં વધારે વધારે ફાલ કરે તો કપાસની અંદર કોઈ જે લોકોએ વાવ્યો છે એને ખાસ ઓવરફ્લો 25 mlનું ભલામણ કરું છું, અત્યારે છંટકાવ કરજો, કારણ કે ફાલ નથી અને ભાવેય નથી, ફાલે માલેય નથી ને ભાવેય નથી. એટલે જો માલ થશે તો જ તમે એમાં ફાયદો છે. મરચીમાં તો આપણે કરી જ છીએ, પણ કપાસ જે લોકોએ વાવ્યો છે એને 25 mlનું પ્રમાણ કરશો તો ફાલ એમાં સારામાં સારો લાગશે. અને હ્યુમિક એસિડ ને સલ્ફર બે આપજો એટલે મૂળિયાના સીધા ચાલુ થઈ જાય. એટલે એને ફાલ જે દવા છાંટો ને તો જ કામ કરે. આમાં ઘણી દવા ફાલની છાંટો પણ નીચે કાંઈ ન આપો, એને ખોરાક ન આપો. એટલે નથી કહેતા ડૉક્ટર દવા દે કે દવા સાથે દૂધ લેજો, એટલે જમીને પીજો. પણ આપણે જમવાનું ન આપીને દવા છાંટી તો ભૂખા પેટે દવા, એ સજીવ છે જેમ આપણે સજીવ છીએ, તો ભૂખે પેટે દવા એને પણ ગરમ લાગે. એટલે ખાસ કરીને બધા લોકોને ખાસ કહું છું કે જે લોકો દવા છાંટતા હોય ને એની પહેલાં કાંઈક ખોરાક આપવાનો, ખોરાક ને પાણી બંને વસ્તુ, અને પછી દવા છંટકાવ કરવાનો, તો જ છોડને કામ કરે. આમ તો વધારે મેં સમય લીધો છે એટલે હું હવે શોર્ટમાં જાઉં છું. એની પહેલાં શ્રીભાઈ અભિભાઈ, અભિષેકભાઈ, એમને હું વાત કરું તો આમ તો બહુ નાના, થોડાક ઊભા થાવ તોય નાના જ લાગશે. હા, આમ તો થોડાક નાના જ છે અને હવે એને મોટા કરવાના છે તમારે બધાને, પણ મોટા ત્યારે જ તમે કરશો સારી દવા આપશે તો, નહીંતર નહીં કરો, બરોબર ને? એટલે અભિભાઈ યંગ છે પેલી વસ્તુ. અને હું જ્યારે એમને મળ્યો ને એટલે એની જે ફિલોસોફી મને બધી રજૂ કરી, મારે તો પહેલાં સાંભળવાનું હતું નવું ગામ ને નવો માણસ, એટલે ફિલોસોફી મને એવું લાગ્યું કે આની પાસે છે ને કંઈક કરવાની તમન્ના છે, કંઈક કંઈક કરવું ને કંઈક નામ મોટું કરવું, એવી એની મેં આખી એનું વાતાવરણ જાણ્યું. તો મેં મિત્રો એની પાસે, હું તો ઘણા બધા ડિસ્ટ્રીબ્યુટરો અમારા છે તાલુકામાં બેઠા છે આ ગોંડલની અંદર, પણ એમની જે તાકાત છે ને એ મેં જોઈ છે. એ દવા પહેલાં એમ કે હાલો ને તમારી હું વાડીએ આવી જાઉં. મને કોઈ ખેડૂત, કોઈ ડીલરે આવું નથી કીધું કે દવા આપવા પહેલાં હું વાડીએ જઈ આવું, જોઈ લઉં અને પછી જ દવા આપું, અથવા દવાનો છંટકાવ કર્યા પછી પણ અભિભાઈ વાડીએ આવે છે, આવે છે ને. એટલે કહેવાનો મિનિંગ આવું છે કે તમારે તો અહીંયા ઘર છે અને એમાં ઘરનો માણસ છે, એટલે ખરેખર એની જે અત્યારે ફોર્મ્યુલા છે ને એ એવું મને કહે કે સાહેબ દવા ગમે એ કંપની આપણી બનાવે પણ મારા ખેડૂતની ફરિયાદ ન હોવી જોઈએ. અને મારા ખેડૂતને છે ને બીજું બધુંથી બે દી રિઝલ્ટ મોડું આવશે ને તો ચાલશે, પણ રિઝલ્ટ પાકું આવવું જોઈએ. એટલે એની બધી જે વાત છે ને એ મને એવું થયું કે આ ખેડૂતનો માણસ છે એટલે ખેડૂત હિતેશુ છે. કારણ કે નહીતર છે ને મેં ઘણા ડીલરો, સાહેબ આમાં આપને કેટલા મળે?
ખેડૂતને આપણે વેચી, મને કેટલા મળે, એટલે એ વાત હોય. પણ મને અત્યાર સુધી એને પૂછ્યું નથી. હમણાં તો એક પ્રોડક્ટ અમારી એવી હતી ગયા વર્ષે, જે કંપનીએ ભાવ આપ્યો ને એ જ ભાવે એને વેચી નાખ્યો. ભલે થોડુંક કન્ફ્યુઝન થયું એને કે સાહેબ હા આમાં કાંઈ પૈસા મળે નહીં ને. મેં એને એવું કીધું કે ભાઈ તમે ઓછો નફો લ્યો છો ને એટલે તમને આમાં નફો ન દેખાય, બાકી નફો લેવાવાળા આવો મારા ભેગા, મારે કહેવાય નહીં બીજું. પણ એટલું ખરું, એટલો વિશ્વાસ રાખજો, બહુ જાગૃત છે તમારી વાડી સુધી. હું તો એમ કહું કોઈ પણ એગ્રોવાળો છે ને હવે એવું કરજો કે ભાઈ વાડીએ ક્યારેક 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 ચક્કર મારવી જો, એ જે કહે ને કે હા હું આવીશ, એની પાસેથી અખતરો કરજો. બાકી ઘણા સસ્તું વેચી દે ને કે તમને અભિભાઈ કેટલામાં આપે છે કે 500માં, 400 આપો ને હું 400, એની દવા ન લેતા, એ વાડીએ નહીં આવે. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે જે જ્યાંથી વેચાણ થતું હોય એ માણસ પણ સક્ષમ હોવો જોઈએ. નાનો છે પણ નાગનું બચ્ચું બહુ મોટું છે, મેં જોયું, ભલે એની ઉંમર નાની છે પણ એની પાસે સિદ્ધાંત છે અને એની પાસે જે કંઈ માઇન્ડ દોડે છે ને એ મને એવું લાગે છે કે આગામી વર્ષોમાં તમે એને પૂછીને દવા છાંટશો એવું એનું છે. એ તમે જ કહેશો કે નહીં સાહેબ તમે કહેતા તો એવું જ છે. એટલે ખૂબ ખૂબ અભિનંદન, એકવાર અભિભાઈ માટે તાલીઓ થઈ જાય. તો હવે મારી આ વાતને તમે ચોક્કસ મગજમાં ઉતારીએ છીએ. મારી પાસે ઘણી બધી વાત છે પણ આપણી પાસે સમયનો અભાવ છે અને આપણી પાસે એક ટેકનોલોજી માણસ છે, એટલે કે જેમનો અભ્યાસ પણ મારાથી ઊંચો છે, સાથે સાથે બહુ મોટી મલ્ટીનેશનલ કંપનીના આખા ગુજરાતના મેનેજર હતા અને આજે અત્યારે આ કંપનીના ઓલ ઇન્ડિયા મેનેજર અને ડાયરેક્ટર છે એમડી માલવિયા સાહેબ. તો એમને હવે આ સાંભળવા છે. તો આપ સૌએ મારી આ વાત બહુ શાંતિથી અને બહુ મજા આવી. મને કહેવાય ને ઓડિયન્સ મસ્ત હોય ને તો મને આમ કંઈક કહેવાનું મન થાય. આટલું મસ્ત ઓડિયન્સ અને આટલી બોડી સંખ્યામાં આપ ડોડિયાળા ગામના જાગૃત ખેડૂતો અહીંયા પધાર્યા, તો આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર કરું છું અને સાથે સાથે આપને અભિનંદન આપું છું. આવી જ રીતે હરેક મિટિંગની અંદર તમે જાતા રહ્યો અને કંઈક માહિતી લ્યો. અને જેમ સુરેશભાઈએ કીધું, વાડોદરિયા સુરેશભાઈએ, કે ખેતીને બિઝનેસ માનશો તો અંતમાં તમે સૌ લોકો ખેતીને ફેક્ટરી, કારખાનું અને બિઝનેસ માનશો એવી આશા સાથે મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર, thank you. હવે આપણે શ્રી, હા, હવે તમને છે ને બે ત્રણ વિડીયો બતાવવા છે. તો અહીંયા કાર્ગો કીટ વિશે જ ખાસ તો તમારા ગામની નજીક વેરાવળ ગામ છે અને ગયા વર્ષે, હા.
એક વિડીયો બતાવીને પછી આપણે સાહેબ વાત કરશે અને મારા જેટલી હવે લાંબી વાત નહીં કરે.
ખેડૂત મિત્રો નમસ્કાર. કૃષિ ક્રોપ સાયન્સમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. કૃષિ ક્રોપ સાયન્સની મરચીમાં સ્પેશિયલિસ્ટ એક કાર્બો કીટ કે જે આ ખેડૂત આપણી સાથે ઊભા છે, એને આ કાર્બો કીટનો આમાં છંટકાવ કરેલો છે અને ખાસ કૃષિ ક્રોપ સાયન્સની આ પ્રોડક્ટની રિઝલ્ટ એને ખેડૂતને કેવું મળ્યું એની પહેલાં એમના ગામનો હું પરિચય આપું. રાજકોટ જિલ્લાનું કોટડા સાંગાણી તાલુકાનું અરડોઈ ગામ અને ખેડૂત મિત્ર જે વડીલ એને કહે છે બધા, તો હું વડીલ કહું, એનું નામ તો હવે આપણે પૂછીએ. તમારું નામ શું?
મારું નામ અશોકભાઈ શામજીભાઈ સુવાગિયા, ગામ અરડોઈ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
ગામ? તમારા મોબાઈલ નંબર?
9825220321.
હવે અશોકભાઈ ને?
હા.
અશોકભાઈ, તમે આ કાર્બોકીટ છંટકાવ કર્યા પછીનું રિઝલ્ટ કેવું મળ્યું?
એનું રિઝલ્ટ એવું મળ્યું કે આ જે મરચા રહ્યા ને આ બધા એ આ ખૂણાના આ અડધા અડધા 25-25 ટકાના આ મરચા થઈ પછી છે.
આ છંટકાવ કર્યા પછી આ મરચા આ થયા.
આ કર્યા પછી આ થયા.
બરાબર.
ફૂટ એની હારી થઈ હાઈ ક્લાસ, અને મીંડીનું જે પ્રમાણ હતું ને એ આવડું આ બધું ઝીણું એ 50 ટકાની રાહત કરી દીધી.
તમે હમણાં બતાવતા હતા કે અમુક જૂની મીંડી હતી ત્યાંથી પાછું સીધું થયું.
અને હા, એ આ હમું સેમ્પલ જ પડ્યું છે.
એક મરચીમાં સેમ્પલ છે. હા, બરાબર.
એ પછી છે ને 8 દી લગીન આમાં કઈ દવા છાંટી જ નહોતી.
હા.